શ્રીજી ગાદી સ્થાન જેતપુર શ્રી સ્વામિનારાયણ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન કલાત્મક હિંડોળા અને ધૂનનું ભવ્ય આયોજન. સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રખ્યાત તીર્થસ્થાન અને વરદાન ભૂમિ શ્રીજી મહારાજના ગાદીસ્થાન એવા પ્રખ્યાત તીર્થસ્થાન તીર્થસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર જેતપુરના મહંત શાસ્ત્રી સ્વામી શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામીના માર્ગદર્શન મુજબ તેમજ જેતપુર સત્સંગ સમાજ દ્વારા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દરરોજ કલાત્મક હિંડોળાનું નું આયોજન કરાયું છે. તેમજ શ્રાવણ માસ દરમિયાન દરરોજ મંદિરમાં સભાખંડમાં અલગ અલગ ગામોના હરિભક્તો દ્વારા ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં બહાર ગામના અને સ્થાનિક જેતપુરના હરિભક્તો ધૂનનો લાભ લઈ રહ્યા છે. તેમજ બાળ સભા પણ યોજાય છે. આ ઉપરાંત આગામી તારીખ પચીસથી એકત્રીસમી ઓક્ટોબર સુધી કારતક સુધી ચોથથી કારતક સુધી નોમ સુધી ગાદીસ્થાનમાં બિરાજતા બાળ સ્વરૂપ શ્રી ઘનશ્યામ મહારાજનો શતાબ્દી મહોત્સવ ભવ્યથી ભવ્ય રીતે ઉજવાશે. તો આ મહોત્સવમાં ગામે ગામથી તમામ હરિભક્તોએ સપરિવાર સાથે મોટી સંખ્યામાં ઉત્સવમાં હાજરી આપવા શ્રી સ્વામિનારાયણ મંદિર જેતપુર સત્સંગ સમાજ વતી મહંત શ્રી નીલકંઠ ચરણદાસ સ્વામીએ જણાવ્યું છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
અભિષેક કરાવતા જાઓ મહારાજને. આજે શ્રીજીનો અભિષેક.
મહારાજના સાનિધ્યમાં સુંદર મજાની આ બાળ સભા ચાલી રહી છે. તમારા જીવન ઘડતર થાય એટલા માટે અહીં સંતો અને સંચાલકો બહુ મહેનત કરી રહ્યા છે. બાળપણ છે ને, બાળપણ એમાં સારા સંસ્કાર મળે તો પરિવાર. બોલો, ધૂન નહીં, જય બોલવાની છે. હું બોલાવો, બોલો ઘનશ્યામ મહારાજની, સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની. એમાં એક દિવસ કાગડો આવ્યો, કાગડો, અને હંસને કહે છે કે હું તમારો મિત્ર થવા માંગુ છું. કાગડો તો માંસને વિષ્ઠા ખાનારો, એનો સંગ કોઈક દિવસ તમને હેરાન કરશે, દુખી કરશે. ત્યારે હંસ કે છે, બરાબર ધ્યાન દેજો, હંસ કે છે કે મારે કાગડાને સુધારવો છે. હંસની કે એ કોઈ સુધરશે નહીં, તમને ભગાવશે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
મારું નામ નીલકંઠ ચરણદાસ સ્વામી છે. શ્રી સ્વામિનારાયણ મંદિર જેતપુર ગાદીસ્થાન. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસમાં ખાસ કરીને તો હિંડોળા ઉત્સવ અદ્ભુત હોય છે. તો સ્વામિનારાયણ સંપ્રદાય અનુસાર જેતપુર સ્વામિનારાયણ મંદિરમાં પણ સુંદર મજાના કલાત્મક હિંડોળા બનાવવામાં આવ્યા છે. અને બીજું, પવિત્ર શ્રાવણ માસમાં વિશેષ ભજન થાય એટલા માટે આજુબાજુના ગામના લગભગ બસોથી અઢીસો ગામના હરિભક્તો દરરોજ અહીંયા ધૂન કરવા માટે આવે છે. એટલે ધૂન પણ બહુ સરસ મજાનું ચાલી રહી છે. અને બીજું, દર્શક મિત્રોને મારી ખાસ ભલામણ છે કે પચીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કારતક સુધી ચોથથી કારતક સુધી નોમ સુધી ભવ્યાતિ ભવ્ય અને અતિ દિવ્ય ગાદીસ્થાનમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ એનો શતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે. તો આ શતાબ્દી મહોત્સવમાં બધા હરિભક્તો કથા વાર્તાનો, સત્સંગનો લાભ લેવા માટે પધારજો એવું બધાને ભાવભીનું આમંત્રણ સાથે મારા બધાના ભાવથી જય સ્વામિનારાયણ.
સ્વામી, સ્વામિનારાયણ સંપ્રદાય બે વરદાન મહારાજ અહીં માગ્યા હતા હરિભક્તો માટે, બે વરદાન જરીક કહેશો સ્વામી કહેશે?
હા, જેતપુર એ સ્વામિનારાયણ ભગવાનનું ગાદીસ્થાન છે. જ્યારે ભગવાન શ્રી હરિ ગાદી સંભાળી ત્યારે એના ગુરુ રામાનંદ સ્વામી અતિ રાજી થયા અને રાજી થઈને કીધું માગો. ત્યારે ભગવાન શ્રી હરિએ બે વરદાન માગ્યા કે તમારા સત્સંગીના પ્રારબ્ધમાં રામપત્ર હોય તો રામપત્ર મને આવે, પણ તમારો સત્સંગી અનવસ્ત્ર કરીને દુખી ન થાય. અને બીજું એ માગ્યું કે એને અંતકાળે એક વીછીની વેદના થવાની હોય તો મને રૂવાડે રૂવાડે કરોડો વીછીની વેદના થાય, પણ એને ન થાય. આ બે વરદાન માગ્યા છે એટલે આને વરદાન ભૂમિ કહેવામાં આવે છે.